નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar માં ફાયર સેફટી મામલે fire_brigade વિભાગ દ્વારા તપાસ ઝુંબેશ શરૂ રાખવામાં આવી છે. આજે શહેરની hotel અને હોસ્પિટલમાં તપાસ કરવામાં આવી હતી. fire_brigade વિભાગ દ્વારા શહેરમાં આવેલી hotel તેમજ હોસ્પિટલોમાં ફાયર સેફટી સિસ્ટમ મામલે સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન ફાયર સેફટી સિસ્ટમમાં ખામી, ફાયર વિભાગનું એનઓસી સહિતની બાબતોની ખરાઈ કરવામાં આવી હતી, તેમજ સીલ મારવા અંગે પણ કાર્યવાહી કરવામાં આવી હતી.